22 જૂનના રોજ Surendranagar જિલ્લાની 223 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, ત્યારે અત્યાર સુધી Surendranagar જિલ્લાની 50 જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. જેમાં Surendranagar જિલ્લાની દેદાદરા ગ્રામ પંચાયતમાં છેલ્લા 2 વર્ષથી વધુ સમયથી ગ્રામ પંચાયતમાં વહીવટદારનું શાસન ચાલી રહ્યું હતું. તે પહેલાના સરપંચો આવ્યા, પરંતુ તે છતાં પણ ગામનો નકશો બદલ્યો નથી તેવું ગામના લોકો કહી રહ્યા છે. જો બીજી વાત કરીએ તો ગામમાં રોડ રસ્તા, ભૂગર્ભ ગટર પાણી વ્યવસ્થા, આરોગ્ય, શિક્ષણ સહિતની પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. દેદાદરા ગામમાં હાલની પરિસ્થિતિમાં રોડ રસ્તા, ભૂગર્ભ ગટર યોજના તેમજ શિક્ષણ અને ટ્રાન્સપોર્ટિંગ સહિતની વ્યવસ્થાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મુખ્ય સમસ્યાઓ રોડ રસ્તાની છે. દર વર્ષે ગ્રામ પંચાયત રોડ રસ્તાના કામો પાસ કરે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર આ કામ ન થતું હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે.
22 જૂનના રોજ Surendranagar જિલ્લાની 223 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, જે પૈકી 50 જેટલી ગ્રામ પંચાયતમાં હાલ વહીવટદાર શાસન ચાલી રહ્યું છે. પરંતુ આ વહીવટદાર દ્વારા કરવામાં આવતા શાસનમાં Surendranagar જિલ્લાના ગ્રામીણ વિસ્તારના લોકો પરેશાન બન્યા હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. હાલમાં આપણે Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના દેદાદરા ગામે છીએ, જ્યાં પીવાનું પાણી નથી મળી રહ્યું, રોડ રસ્તા પ્રાથમિક સુવિધાનો અભાવ છે. સ્થાનિક લોકોને અધિકારીઓ જવાબ ના આપતા હોય તેવી પણ રાવ ફરિયાદ મળી છે. અહીં કેટલા ગ્રામજનો છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે આ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, કેવો સરપંચ હોવો જોઈએ, કેવા વિકાસના કામો થયા છે ને કેવા બાકી છે?
વાત કરું વિકાસના કામોની તો ગામની વાત કરું તો 2.5 વર્ષથી જે વહીવટદાર શાસન હતું, તો વહીવટદાર શાસનના કારણે ગામની અંદર વિકાસના કામોનો બ્રેક લાગી ગયો હતો. ગામજનોને યોગ્ય ઉમેદવાર સરપંચ મળે તો ગામના વિકાસના કામ થાય. જે અમારા જે આ વોર્ડની અંદર જે વાત છે, બરાબર, તો એ વોર્ડની અંદર જે રોડ, રસ્તા, ગટર અને સ્ટ્રીટ લાઇટ, બરાબર, આ ચાર વસ્તુનો અભાવ છે, જે પ્રાથમિક સુવિધા હોવી જોઈએ, બરાબર, એ વહીવટદાર શાસનના કારણે નથી થયું. હવે અત્યારે અમારી સરપંચની બોડી બનશે અને એની અંદર અમે આ વોર્ડની વિસ્તારની અંદર અમે બધા વ્યવસ્થિત કામગીરી કરી આપીએ એવું અમે ગ્રામજનોને ખાતરી આપી છે. અને આ વખતેના ઇલેક્શનની તમને વાત કરીએ કે આ વખતે જે વહીવટદાર શાસન હતું અત્યાર સુધી 2.5 વર્ષ, એટલે ગ્રામ લોકો ત્રાસી ગયા છે વહીવટદાર શાસનના કારણે, કારણ કે એમનો કોઈ અધિકારીઓ સાંભળતા નહોતા. હવે એના કારણે થોડીક આ બધી તકલીફ રહી હતી કે અધિકારીઓ આવે નહીં ગામની અંદર, કોઈના અવાજ ન સાંભળે, આવી બધી ઘણી બધી પરિસ્થિતિ થતી હતી. પણ હવે અમે એવી ખાતરી આપીએ ગ્રામજનોને કે હવે વહીવટદાર શાસન પૂરું થાય અને અમારી બોડી બેસે અને ગામની અંદર અમે વિકાસના કામ કરશું.
અન્ય એક શહેરીજન પણ છે, તેમની સાથે વાત કરશું. પીવાનું પાણી કેટલા દિવસે મળે છે ને કે
4-5 દિવસે મળે, 4-5 દિવસે.
ફિલ્ટર કરેલું મળે
ના, ફિલ્ટર કરેલું તલાવનું,
તો રોગચાળો નથી ફાટી નીકળતો? કેવા રોગ થાય?
ચામડીના ને એવા.
શું માંગ હવે રોજ મળવું જોઈએ પાણી?
મળવું તો જોઈએ જ ને.
નથી મળતું એટલે આરોગ્યનો પણ પ્રશ્ન છે. અન્ય એક હા છે, તેમની સાથે વાત કરશું. પીવાનું પાણી નથી મળતું અને ખાસ કરીને જે રોડ રસ્તાનો અભાવ છે, શું કહેશો?
એમાં વાત કરે તમ તાર વાંધો નહીં, એમાં શું.
પીવાનું પાણી તલાવનું આવે છે અને રોગ થાય છે.
રોડ રસ્તા
રોડ રસ્તા બનાવવા જ જોઈએ.
નથી? રોડ રસ્તા ગામમાં કેવા છે?
ના,
રોડ રસ્તા અત્યારે
ખરાબ છે, પાણી ભરાઈ રહે ચોમાસાનું.
કાચા રોડ રસ્તા છે.
કાચાય નથી, માટીના જ છે.
શું માંગ હવે? સરપંચે શું કર્યું આટલા વર્ષ તો હતા તો વહીવટદારે?
પૈસા જ ખાધા.
કઈ કામ ના થયું?
ના.
બીજું શું કર્યું? રોડ રસ્તાના કોઈ કામ ના થયા ગામમાં?
ના,
પ્રાથમિક સુવિધા મળે છે અહીંયા બધી?
નથી મળતી.
ખાસ કરીને જે ગામડાઓ છે તે વિકાસ ઝંખી રહ્યા છે. અન્ય એક શહેરીજન પણ છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે ગામડાનો વિકાસ થવો જોઈએ તે થયો નથી. રોડ રસ્તા, પ્રાથમિક સુવિધા, લોકોના ઘરમાં ગટરના પાણી ભરાયેલા છે. કેવી પરિસ્થિતિ છે અને સરપંચે શું કામ કર્યા અને હવે શું કરવા જોઈએ?
અત્યાર સુધીમાં તો કામમાં એવું છે કે કામ કંઈ થયું નથી. અત્યારે તમે જે દેદાદરા પાટિયાથી અંદર આવો ને ગામમાં, એ રસ્તો તો છેલ્લા 12 મહિનાથી ખરાબ છે. આવવા જવાની ફૂલ તકલીફ પડે માણસોને. રાત્રે આવે તો રાત્રે માણસો પડી જાય એવા રસ્તા છે. અત્યારે પાણી અઠવાડિયે એકાદ વખત પાણી મળે છે, પીવાનું પાણી એ તલાવનું મળે છે, એમાંય કોઈ સુવિધા નથી, ફિલ્ટરવાળું આવતું નથી. માણસોને અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો. હું 15 દિવસથી પીડાઉં છું પાણીના લીધે. આવા બધી તકલીફો છે ગ્રામજનોની. તો સરપંચશ્રીને અમારે એટલું કહેવાનું કે હવે તમારી જે પેનલ બે એમાં અમારે જે પ્રાથમિક સુવિધાઓ છે ત્યાં મળે ને એવી અમે રજૂઆત કરીએ છીએ.
અત્યાર સુધી ગ્રાન્ટો આવી તો શું થયું?
એમાં અમુક જગ્યાએ કામ થયા છે, અમુક જગ્યાએ કોઈ કામ જ નથી થયા. અમુક જગ્યાએ રોડ રસ્તા બની ગયા છે, અમુક જગ્યાએ કોઈ વસ્તુનો અભાવ છે કે આ બાજુની 3-4 શેરી છે એમાં કોઈ રસ્તાની સુવિધા નથી. અમુક જગ્યાએ રોડ બન્યા છે.
એ ટૂંકમાં એક જ જગ્યાનો વિકાસ થયો.
હા, વિકાસ થયો છે, બાકી બીજે ક્યાંય વિકાસ નથી.
ખાસ કરીને જે ગામડાઓ છે તે વિકાસ ઝંખી રહ્યા છે. નવા સરપંચ પાસે આશા રાખીએ છીએ કે સુરેન્દ્રનગર જિલ્લાનું જે દેદાદરા ગામ છે ત્યાં રોડ રસ્તા અને પ્રાથમિક સુવિધાના કામો કરવામાં આવે, રોજ ફિલ્ટરયુક્ત પીવાનું પાણી મળે, આરોગ્યની પરિસ્થિતિ સુધરે, શિક્ષણની પરિસ્થિતિ સુધરે, તે પ્રકારની માંગ હાલ દેદાદરાના ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. Fazal Chauhan, GSTV news.